એવું કહેવાય છે કે દીકરી પ્રત્યે તેના પિતાનો પ્રેમ સૌથી વધુ હોય છે અને દરેક પિતા તેની પુત્રીની ખુશી માટે એટલું કરે છે જેની કલ્પના ન કરી શકાય. એક આવી જ ઘટના મધ્યપ્રદેશના દમોહમાં સામે આવી છે. રંજના ગામમાં રહેતા જાલમ લોધીની પુત્રીના લગ્ન એકવીસ એપ્રિલે હતા. જાલમ લોધી પુત્રીના લગ્ન ધામધૂમથી કરવા માટે દિવસ રાત એક કરતા હતા. ઘરમાં ખુશીનો પ્રસંગ હતો, પરંતુ અચાનક આ ખુશી માતમમાં ફેરવાઈ ગઈ. પુત્રીના લગ્નના ત્રણ દિવસ પહેલા પિતા જાલમ લોધીનું સડક દુર્ઘટનામાં મોત થઈ ગયું. આ ઘટનાથી પરિવાર પર આભ તૂટી પડ્યું. ત્રણ દિવસ પછી પુત્રીના લગ્ન હતા. બધી તૈયારીઓ થઈ ગઈ હતી, એટલા માટે તેના લગ્ન રોકી ન શકાયા. હવે આ દરમિયાન એવી ઘટના ઘટી કે જેણે સૌ કોઈને ચોંકાવી દીધા. આ ઘટનાને કોઈ ચમત્કાર કહી રહ્યા છે અને કેટલાક લોકો મૃત પિતાની હાજરી માની રહ્યા છે. વાત એમ છે કે પુત્રીના લગ્ન ચાલી રહ્યા હતા તે સમયે એક બાજ લોકોની વચ્ચે આવીને બેસી ગયું. લોકોએ બાજને ઉડાવવાના ઘણા પ્રયત્નો કર્યા, તેમ છતાં બાજ ઉડ્યું નહીં. પછી લોકોએ આ બાજ ઉપર ધ્યાન આપવાનું શરૂ કર્યું, પરંતુ લોકો ત્યારે દંગ રહી ગયા કે આ બાજ પુત્રીના ખોળામાં જઈને બેસી ગયું. ત્યારબાદ આ બાજ એક વ્યક્તિના ખભા પર બેસીને મંદિરે પણ ગયું અને લોકો સાથે જમ્યું પણ. જ્યારે આ પુત્રીની વિદાય થઈ ગઈ ત્યારે બાજ પણ ત્યાંથી ઉડી ગયું અને ફરી નજરે નથી પડ્યું. તમને જણાવી દઈએ કે આ ઘટનાક્રમ આસપાસના વિસ્તારમાં ભારે ચર્ચા જગાવી રહ્યો છે.